ફેમિલી અહીંયા આગળ હે ને સોરીએ પોકાડી દીધા હતા ને આ લોકો હે ને નાયા વગર મોઢાય નહીં ધોયા ને ઉઠતા મોર રેડિયા હે. જુઓ તમે, આખો દાડો ખરાબ છે અમારો. ઉતારા ફેમિલી વિઝિટ કરી વાળા હતા ને હવે હે ને પાછું આપણે મજૂરી કામ, એટલે કે ડેલી રૂટીન પ્રમાણે જે પ્રસંગ હોય ને ખબર મજૂર ના લાવે ને અમે લોકોને મથાડે. તો ફેમિલી હે ને મો ને લાલો બંને અહીંયા આગળ ઊભા હતા ને અહીંયા આગળ જુઓ તમે, ગુજરાતના બુજેલા ચિરાગ જોવા મળ્યા છે. માહીબેન, માહીબેન, તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
શરમ ચમ આવે તમને? શરમ આવે? વિડીયો બનાવવાથી શરમ આવશો? નહીં શરમ આવે. આમે તમારે ઘર કોઈ નાખી જાય. હા, બનાવ્યો હતો અમારા કલાકારે. તો આજમાં એક નંબર જલસો કરી ગયો. ફેમિલી ઠેકાણે પોકાડી દીધા ને અમે લોકોને ધંધે લગાડી દીધા હતા. ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલ ચાલે? સ્વાગત છે ફરીવાર નવા એક બ્લોગ વિડીયોમાં. ભાઈ, સરસ મજાનો સવાર સવારના પોરમાં નાહી ધોઈને એટીકેટીએમ તૈયાર થઈ ગયો હતો અને અત્યારે છે ને એટીકેટીએમ તૈયાર ને નીકળી જવાનું હતું કાકાને ઘરે, કારણ કે હોદા લગન લઈને જવાનું છે આપણે બહેનોના. તો અત્યારે બ્લેક હીરો એટીકેટીએમ તૈયાર છે, તો ચલો આને લઈને નીકળીએ સીધા ગામમાં કાકાને ઘરે. આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બને રહે. અત્યારનો દિવસ સાથે મળીને નિહાળીશ. એટલે કાકાના ઘરથી આવી ગયો તો અહીંયા આગળ છે ને સબ્જી લેવા માટે. તો જુઓ, બધી સબ્જી પેકિંગ કરાવેલો છે આપણો વીઆઈપી કારીગર ને આપણે લોકો છે ને હવે ફર્સ્ટ ક્લાસ અહીંયા આગળ પાણીપુરી ખાવા આવ્યા હતા. તો પહેલી પાણીપુરી ઝાપટી લઈએ, થોડી પાણીપુરી બીજી ખાઈ અને પછી નીકળીએ આપણે કાકાના ઘર બાજુ. અને ત્યાં આજના કાર્ય સંપન્ન કરીને એક પ્રમોશન છે અમદાવાદનું, પરંતુ શૂટ અહીંયા આગળ કરવાનું છે. તો શું માહોલ બને તમને બતાવું. બાકી રાજુ કેવી બનાવે ખબર? થોડી તીખી ને થોડી મીઠી, મજા આવી જોઈએ. ફેમિલી અહીંયા આગળ તાજા તાજા જામફળ લેવા આવ્યા ને આ ભાઈને છે ને લેવા જ છે. ખાતું ચેક કરે છે તો 10 રૂપિયા પડ્યા હોય તો લઈ લું એમ. એટલે ને સબ્જી બબ્જી પેક કરી વાળી હતી ને હવે અહીંયા આગળથી છે ને વીઆઈપી બસ સ્ટેન્ડ આપણું જેતડા છે, અહીંયા આગળથી નીકળીશું. હવે જઈને થોડા કાર્ય સંપન્ન કરીને શૂટ કરવા આવીએ પાછા અહીંયા આગળ. ફાઇનલી ફેમિલી છે ને સબ્જી બબ્જી લઈ વાળી હતી ને હવે પોકીએ કાકાને ઘરે, ત્યાં આગળ કાર્ય સંપન્ન કરીને જવાનું આપણે શૂટ કરવા. કોર ઉતરી ગયો ને અહીંયા આગળ ગામડે આવ્યો હતો તો અહીંયા આગળ હે ને બસ સ્ટેન્ડ ઉભા રહ્યા ને તો અહીંયા આગળ એક્સિડન્ટ થઈ ગયો ને આ ગાડી વાળો જુઓ તમે ખાલી, આટલી લોબી છે એનો ખટારો અને પાછળ ઈકો વાળાને આ અડાડી દીધું છે મોરે મોરો. જુઓ, પતરું કાઢી નાખ્યું છે ગાડીનું. હા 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 સીન થઈ ગયો બસ સ્ટેન્ડ ઉપર જ. ને હવે બધા ઓલા હિન્દી વાળા કંથી વસૂલી કરે કે ભાઈ, આવું ન કરો અમારી સાથે, ઈકોના જે થયા હોય ને એ આપી દો કોરી બોરી. અને અમે બંને અહીંયાથી નજારા જોતા હતા. જુઓ તમે પડે, હા હા હા, મોરે મોરો ભીડાયો છે અમારે. અહીંયા આગળ ઈકોના ભડકા ખોલી વળ્યા હતા ને અહીંયા આગળ છે ને મારા બ્લેક હીરોના, કારણ કે એનો આગળનો ટોપો તમને લોકોને ખબર હોય તો ઉડી ગયો હતો, રિપેર કરાવવા આવી ગયો હતો. આટલો રિપેર કરાવવા આવ્યો ને એમાં એટલે આટલું જ આવે, આખું બાઈક ખોલી વાળ્યું. જુઓ તમે ભાઈ, ભાઈ કંઈક આવું કરી વાળ્યું છે મારા બ્લેક હીરોને. ફેમિલી હે ને નાઇટ થઈ ગઈ હતી ને આપણે લોકો હે ને પોકી ગયા હતા લગન લઈને બેનને એમને. અહીંયા આગળ જો સાસરે, તો અહીંયા આગળ હું ને આ ભાઈ અને એક અમારે બિગ બ્રધર આવ્યા હતા મુકેશ બાપજી, અમે ત્રણે આવી ગયા હતા લગ્ન લઈને અહીંયા આગળ. ને ફર્સ્ટ ક્લાસ લગ્નના વધામણા વધામણા કરી વાળ્યા હતા. અને હવે અહીંયાથી છે ને ફર્સ્ટ ક્લાસ આપણે લોકો નીકળી જવાનું છે. ટાઈમની વાત કરું ને તો સમથિંગ ગણી લો ને, 7 વાગ્યા 39 મિનિટ થઈ ગઈ છે અને હવે ભાઈ નીકળવાનું છે ને. નીકળવાનું એટલા માટે છે કે પરમ દિવસે ચાર ઝોનો આવવાની છે અને ચાર ઝોનોમાં અઠવાડિયે ઉપર વાળા કોઈ નહીં, એટલે અમને બેન ઓર્ડર આલ્યો છે કે ખાસ કરીને ચીફ ગેસ્ટ તરીકે Anand Goswami vlogs ને હંસપુરી બાપજી 1018, તમે બંને આવો અને અઠવાડિયે ઉપાડવાનું એક ભાગ ભજવો, જેનાથી જનતાને શિખામણ મળે, એટલે કે શું કહે, સમજણ મળે કે એ લોકો છે ને અઠવાડિયે ઉપાડે કોઈ પણ સ્થાને હોય. રેડી? બાકી અમે બે અમારે ગણી લો ને કે મારા પપ્પાની ચાર ભાઈ છે અને આના દાદાની છે, તો અમે લોકો બસ ચાર ભાઈઓના ઘરમાં સૌથી મોટા મોટા બે કોઈ મજૂર હોય ને તો હું ને આ ભાઈ. Thank you. લગ્નના વધામણા કરીને નીકળી ગયા હતા અમારા ગામડા તરફ. તો અમારી સાથે છે ને મારા બિગ બ્રધર એવા શ્રી શ્રી મુકેશ બાપ આવતા હતા અને અમારે લોકોને જવાનું છે હવે જેતડા અમારા ગામડે. પરંતુ હવે હું એમને પૂછીશ કે પુરુષના જીવનમાં સ્ત્રી કેવી હોવી જોઈએ?
જી હા, બિલકુલ. તમારા જીવનનો સાથ અને સહકાર અને જીવનની સુખ અને દુઃખની ભાગીદારી એટલે તમારી જીવન સાથી.
હા.
તમારી જીવન સંગીની કેવી હોવી જોઈએ કે કદાચ જીવનમાં કોઈ પણ એવી વિપત્તિનો સામનો કરવો પડે તો રણમેદાનની અંદર લડવા માટે દુશ્મનની સામે એક યોદ્ધો ઊભો રહે અને એની પાસે એક જાતવાન ઘોડો હોય અને બીજી ધારદાર તલવાર હોય અને પોતાના આત્માને વિશ્વાસ હોય કે ગમે તેવું ધીંગાણું હોય તો હવે લડી લેવાનું છે. તો સાંસારિક જીવનની અંદર પણ એવી તમારી જીવનસાથી હોવી જોઈએ કે દુનિયાની કોઈ પણ આપત્તિ તમારી ઉપર હુમલો કરે તો એની સામે બાથ ભીડે લડવાની તૈયારી હોય એવી તમારી જીવનસાથી હોવી જોઈએ.
ભાઈ, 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 ભાઈ. અને કેવી હોવી જોઈએ? નમણી નાજુક, હીરો ડાયલોગ મારો એક વારનો. એ વન્સ મોર, વન્સ મોર.
ખાસ તમને અપેક્ષા છે એટલે કહું
હા.
કે સવારનો સૂરજ છે એ ઉગુ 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 થઈ રહ્યો હોય અને 50 કરોડ ધરતી ઉપર પોતાના કિરણ છે એ આમ ઘા કરવાની તૈયારી કરતો હોય અને એવા ટાણે એક સ્ત્રીનું નીકળવાનું થાય અને જેની ઉપર તમે નજર નાખો એટલે એની આંખથી આંખ મિલાઈને કોઈ જોવે ને તો એને કદાચ એમ થઈ જવું જોઈએ કે કોઈ કા સિંહણ જાતી હોય. પણ વર્ણન કરતા વાત કરું કે દોઢક હાથની નાગણી હોય એવો એનો ચોટલો હોય અને મોઢા ઉપર નજર નાખો તો મોઢાના દાંત છે એ કદાચ દાડમના દાણા ટૂંકા પડે.
હા, હા.
નખમાં તમે હલકવો હોય તો હલકાઈ જાય, અને એવી પૂતળી જાતીય ભાગીને ભૂકો કરી નાખો તો કદાચ જોઈ પણ કોઈ ન શકે.
ભાઈ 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 ભાઈ, વાહ બાપજી વાહ વાહ. ભાઈ, આવી સ્ત્રી હોવી જોઈએ પુરુષના જીવનમાં તો પુરુષ કામયાબ થઈ શકે. સમજ્યા વાત ને તમે? ફેમિલી હે ને સરસ મજાની સવાર થઈ ગઈ હતી. અરે બપોર થઈ ગઈ, 12 વાગવા આવ્યા હે અને હું ઉઠી ગયો હતો, એટલે ઉઠ્યો તો વહેલો, પરંતુ અત્યારે ઉઠતો પર તમારા ભાઈ હે ને ત્રણ વ્લોગ એડિટિંગ પડ્યા હતા, એટલે પેન્ડિંગમાં પડ્યા હતા ને, એ ત્રણ વ્લોગને એડિટ કરી વાળા હે ને. હવે જવાનું આપણે ફર્સ્ટ ક્લાસ કાકાના ઘરે. ત્યાં આગળ હે ને ગણેશ લેવાના હે, એટલે ચલો જલ્દી જલ્દી. મારા નહીં લેવાના ભાઈ કોઈ, એટલે એ જે લગ્ન હે ને એટલે ગણેશ લેવાની પ્રથા ચાલુ છે. આપણે લોકોને ત્યાં ફર્સ્ટ ક્લાસ જવાનું છે, ટાઈમસર પહોંચી જઈએ. ચલો, અને <clears throat> પેલા તો નાહી ધોઈને એટી કેટી થઈ ગયું. એક મિનિટ. ફેમિલી, your boy Chikna Anand નાહી ધોઈને એટી કેટી તૈયાર ને હવે જવાનું કઈ બાજુ ખબર છે? આપણે લોકોને જવાનું છે કાકાને ઘરે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ત્યાં જઈએ અને ત્યાંના શું માહોલ છે, સુધારા વધારા કરવાના છે તો કરી નાખશો. બાકી અત્યારે ઘરથી એટી કેટી તૈયાર ને ચાલો પોકી. ફેમિલી, ત્યારબાદ આવી ગયો તો આપણા જેતડા બસ સ્ટેન્ડ ઉપર ને હવે હે ને પેટનો ખાડો પૂરવા સરસ મજાની પાવભાજી મંગાવી લીધી હતી. તો થોડુંક આમ તો હે ને જલ્દી જમી જમી લઈને. કોના હાથથી બનાવી છે ખબર છે? બાપજી ના. બાપજી, how are you? કેટલા દિવસે નાયા? 2 દિવસે બાપજી નાયા હતા અને સરસ મજાના 3 દિવસના વાસી પાલક પકોડા જમી વાળવાના અને પછી નીકળે. સમથિંગ હોજના 6-7 વાગે એટલો ટાઈમ થઈ ગયો છે ને હું હે ને આખો દીનો આના કુમ રખડપટી ને રખડપટી ને હાલ અમે લોકો હે ને અહીંયા આગળ તિજોરી લેવા ગયા હતા, લઈને આવ્યા. અને આ ભાઈ જો રૂપાળા. હા હા હા, કેટલી લાવી? બે બે તિજોરી. અને હજી બીજું ડાલું આવતું હશે ને ટોલું, બીજું ટોલું આવતું હશે. પતી ગયું ફેમિલી. ભાઈ ભાઈ, ચાર બહેનોના હાથ ઉપર લગન છે ને અહીંયા આગળ જુઓ તમે, બધો દાજો લઈને આવ્યા હા અમે. અને હજી તો હે ને આખા ગોદડા ઉતારવાના બાકી હતા, એ બધા ઉતારી વાળા છે ને. હવે અહીંયા આગળ પહોંચી જુઓ, પોકાર દીધા લોકેશન. ભાઈ ભાઈ, આ દાયજો લેવા ગયા ને મારી જિંદગીની ગોડ ચંપલ તૂટી ગયું. જુઓ તમે ખાલી. હા, હવે ચંપલ નવા લેવા જવું પડશે પેલું તો, પછી જ બધું કામ થશે. બ્લેક હીરો કાઢી લઈને નીકળી ચંપલ લેવા. ચાલો ફેમિલી, હે ને સવાર થઈ ગઈ હતી. ટાઈમની વાત કરું ને તો અત્યારે વાગ્યા છે, જોઈ લો, 7:34 ને હું ઉઠ્યો અત્યારે 3 વાગે. ઉઠીને આગળ આવ્યા ને તો એ જો હવે પહેલા તમને મજૂરોને લગાડી દીધા હતા રસોઈયા કામે. એટલે અમે લોકો છે ને એ પ્રોગ્રામ ડન કરી વાળ્યો છે. અને બીજી બાજુ અહીંયા આગળ છે ને મંગળ ફેરા ફરાયેલા છે, પરંતુ આપણે લોકોને ત્યાં નથી જવાનું. અહીંયા આગળ છે ને જે વસ્તુઓ ખૂટે ને હાલવાની છે, એટલે અહીંયા આગળ કામે લગાડી દીધા હતા. $25 રેડી રહ્યા. ઢોરની ગોડ એટલે મજૂરના બુકિંગ કરાયો પેલો આપણે એડવાન્સ, એવા કાર્યો કર્યા છે. અને હવે આગળથી ફર્સ્ટ ક્લાસ જવાનું છે ઉતારવા. મજાના ફેમિલી, અહીંયા આગળ હે ને સોરીએ પોકાડી દીધા હતા ને આ લોકો હે ને નાયા વગર મોઢાય નહીં ધોયા ને ઉઠતા મોર રેડિયા હે. જુઓ તમે, આખો દાડો ખરાબ છે અમારો. અને અમે પાછું આ તો જો જોયા જેવું જ નહીં અહીંયા આગળ. સવાર સવારમાં મજૂરોની કમી હતી ને એટલે બુક કરી દીધા છે આ ભાઈને. તમારે લોકોને લઈ જવા ને તો કોન્ટેક્ટ કરો ભાઈનો. ભગવતી પ્રોવિઝન સ્ટોર, જેતડા. આગળ હે ને પોણો કલાકથી મથતા હતા ને આગળ જો અળવાણો હાલી નીકળ્યો. બૂટ અંદર પહેરીને આવ્યો તો રોલા સોલા કરતો તો પકડાઈ ગયો ને તો મજા કામે લગાડી દે. એટલે હે ને આપણે લોકો ઉતારે વિઝિટ કરવા જતા હતા. તો ચાલો અહીંયાનો શું માહોલ જોતા આવીને. અમારી સાથે હતા અમારા મજૂર બોય એવા પિયુષ બાપજી. અને અહીંયા આગળ જુઓ ફોર્ચ્યુનર, આચી ગાડી કેવાય ફર્નિચર, ફર્નિચર અહીંયા આગળ પડી છે. ના જુઓ તમે અત્યારે ગાડીઓ ખાલી ભાઈ ગાડીઓ ગાડીઓ કરી વાળી છે. ને અમારા હાવા ભાઈ ઘરમાં જવાનું હતું. આવો ભાઈ હેન્ડસમ બોય. તો ચાલે ચાલો આવો ભાઈ welcome કરે છે આપણું, એટલે આપણે એમના ઘરે મુલાકાત લેતા આવી. હા ભાઈ, thank you, thank you. હા ભાઈ, thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you. વાહ, ધન્યવાદ. તો ચાલો આપણે welcome થઈ ગયું, સરસ મજાનું જોતા આવી ગયા. ઉતારા ફેમિલી વિઝિટ કરી વાળા હતા ને હવે હે ને પાછું આપણા મજૂરી કામ, એટલે કે ડેલી રૂટીન પ્રમાણે જે પ્રસંગ હોય ને ખબર મજૂર ના લાવે ને અમને લોકોને મથાડે એ આગળ જતું રહેવાનું હોય. તો ચાલો નીકળી. બૂટ પહેરાઈ ગયા હવે જ. ઓકે ચલો બાય. मुंह से सुपारी निकल के बात करते બાબા. ફાઇનલી ફેમિલી હે ને ભાઈ નીકળી ગયા હતા અમે પાછા અમારા લોકેશન તરફ. અહીંયા આગળથી સીધે સીધા ને અમારા હે ને અમારા ગામના એવા ગૌરવવાન શિવાભાઈ મળી ગયા. શિવાભાઈ, કેવું ચાલે? મજા છે ને મારો ભાઈ? ફેમિલી અમારા હે ને હેન્ડસમ બોય શિવાભાઈ મળી ગયા હતા. અને અહીંયા આગળ હે ને અમારા જમાઈ રાજા પણ મળી ગયા હતા. જમાઈ રાજા, કેવું લાગ્યું આનંદ બાપજીમાં? મજા આવી? આ ભાઈ મેં હે ને કાલે મારા ચંપલ તૂટી ગયા, તમને ખબર હોય તો, એટલે મેં નવો રોલ કરી વાળ્યો એક ભાઈનો. મળે, કેવું ચાલે? શાંતિ ગજા કાકા? હા હા, કેવું ચાલે એમ? શાંતિ?
પેલા તો એમ કે એક જોડી પેલા તો સંપલ લાવવો પડે.
એક જોડી ચંપલ લાવા હે બસ. આ ભાઈ સ્કેનર માં પેક કરે એટલી વાર હે, એટલે છોડાઈ વાળા ફેમિલી હે ને મો ને લાલો બંને અહીંયા આગળ ઉભા હતા ને અહીંયા આગળ જુઓ તમે ગુજરાતના ભૂજેલા ચિરાગ જોવા મળ્યા હે. આ જો, આ જો, હા હા હા, એક તીર તો અહીંયા જ રખડે. હા, પ્રકાશપુરી, પ્રકાશપુરી નો સુપુત્ર જુઓ તમે ખાલી, લાલો ઓહો લાગે જો.
પ્રકાશપુરી, હીરાપુરી.
આ એ અને આ છે અમારે હે ને માહીબેન. માહીબેન, તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
શરમ ચમ આવે તમને? શરમ આવે છે? શરમ આવે છે? વિડીયો બનાવવાથી શરમ આવશો? નહીં શરમ આવવાનું. આમે તમારે ઘર કોઈ નાખી જાય. હા હા. ફાઇનલી ફેમિલી હે ને ન્યૂ એડિટ ઘીનું ડબલું કરી વાળ્યું હતું, જુઓ તમે. અને અમે લોકો હે ને હવે નીકળી ગયા હતા ઘર બાજુ. ફાઇનલી ફેમિલી હે ને ડોયલો ધારણ કરી લીધો તો, એટલે કે અસ્ત્ર. અને આપણે લોકોને હવે હે ને કામે વળગી જવાનું હે આપણે. જુઓ તમે ખાલી ભાઈ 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 શાક નીકાળવા રાખ્યો છે. મજૂર ગોતી ગોતીને ભેગા કર્યા, વ્લોગર ના વ્લોગર. ફેમિલી હે ને હા મોહન થાળ બનાવ્યો હતો અમારા કલાકારે. તો આજમાં એક નંબર છે, જલસો પડી ગયો છે. અને હવે અમે બીજી વાનગી ટ્રાય કરવા. શું છે આમાં?
બોલવાનું.
શું છે આમાં?
આ મિક્સ સબ્જી.
મિક્સ. હા,
કઠોળમાં ચોળા.
ચોળા, વાહ ભાઈ વાહ.
મજાના કાઠિયાવાડી રાઈસ.
ઓહો, કાઠિયાવાડી. ત્યાં આગળ હે ને સરસ મજાની મીઠાઈ કટિંગ થતી અને આ ભાઈ જુઓ તમે બેસી ગયા હવાર હવારના પોરમાં.
જીઓ લગન તારું ભાઈ.
આપણે લોકોને હે ને બધું ટ્રાય કરવાનું છે. તો કેવી છે સ્વાદમાં? ચાખો ચાખો ને, કેવી છે?
ટેસ્ટી.
છે ને બાકી કરી લાયા ને ગુજુ ગુજુ મજૂર ભેગા કર્યા.
મોહનથાળ પીવો.
હા,
પ્યોર મોહનથાળ નહીં, મહાપ્રસાદ કહેવાય, મોહનથાળ ન કહેવાય.
તો એવું
મહાપ્રસાદ ભાઈ ભાઈ.
આ મોહનથાળ નહીં ફોટે, આ મોહનથાળ ને લે.
અલા હો પણ.
પોણો કલાક પોરો ખાઈને પછી આવી ગયા થોડાક ડોળમાં ખાવા. સ્વેટર કાઢી વાળી હતી, થોડોક ઠંડી ઓછી થઈ ને એટલે અમે આવી ગયા હતા હેન્ડસમભાઈને તૈયાર કરવા માટે. પોતે તૈયાર થઈ ગયા. હા, ઓળી વાળા હે ને હવે આરામ આરામથી ફરવાનું, હવે થોડીક શાંતિ મળશે. ચાલી ફેમિલી હે ને ટાઈમની વાત કરું ને, ઓકે, સવારના ફેમિલી 10 વાગી ગયા હતા ને આપણે લોકો આવી ગયા હતા. ફેમિલી ઠેકાણે પોકાડી દીધા ને અમે લોકોને હે ને ધંધે લગાડી દીધા હતા. પર્સનલ બિઝનેસ આલી દીધો તો જોરદાર. જો એ ભાઈ રોટલી સોપડ છે વાટકીએથી, જુઓ ટેકનોલોજી દેખો ઇન્ડિયન ખાલી. અને આ ભાઈ રહ્યા તમે ઓળખતા જ નહીં હો. આપણે પેકિંગ કરી કરીને મોકલવાની. ગુજરાતના બે હાથમ તો ચિરાગ જોવા મળી ગયા હતા અહીંયા આગળ. એ એ કળું બ્લેકી બ્લેકી ચાડીઓનું બ્લેકી તો જોશે જ નહીં. આજે કરીને નહીં બધું ફેમિલી હે ને ખાઈ ધરાઈને એકદમ તૃપ્ત થઈ ગયા ને અહીંયા આગળ હે ને સંત મંત મહાત્માઓ બધા આવી ગયા હતા અને આગળ આગળ મામેરું આવ્યું છે. હવે એ શું પ્રોગ્રામ છે ને એ તમને લોકોને બતાવું. ફેમિલી ભાઈ ફ્રેશ થઈને આવી ગયો તો ભાઈબંધની દુકાન the brand ને અહીંયા આગળથી હે ને કાળા નીચે હે ને બ્લેક ચંપલ લઈ વાળ્યા હતા જોરદાર. જો તમે ખાલી જેવા લાગે છે. આ હા હા, પગ ધોયેલો નથી લાગતો, બાકી તો ચંપલ એક નંબર લાગે છે. લઈ વાળ્યા છે ને. હવે ચાલો અહીંયાથી નીકળીએ આપણે, એક શૂટ કરવાનો છે ને ત્યાં આગળ.